નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિરમાં 22 જાન્યુઆરીએ રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ પહેલા પણ સોશિયલ મીડિયા પર મંદિર સાથે જોડાયેલા ઘણા દાવા વાયરલ થઈ રહ્યા છે. એની અંદર એક દાવો એવો છે કે જટાયુ એટલે કે ગીધનું ટોળું અયોધ્યા પહોંચવા લાગ્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર વેરીફાઈડ યુઝર દ્વારા ગીધના વિડીયોને શેર કરવામાં આવી રહ્યો છે અને દાવો કરવામાં આવી રહ્યો છે કે જટાયુનું ટોળું અયોધ્યા પહોંચવા લાગ્યું છે. આ સાથે લોકો એવો પણ સવાલ કરી રહ્યા છે કે આ માત્ર સંયોગ છે કે ચમત્કાર? અમે તપાસ કરી છે કે વાયરલ દાવામાં કેટલી સત્યતા છે અને ભ્રામક અને ખોટા હોવાનું જણાયું છે. એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેની અંદર બરફથી ઢંકાયેલા પહાડો પણ દેખાઈ રહ્યા છે. જો કે અયોધ્યામાં ન તો પર્વતો છે કે ન તો ત્યાં બરફ પડે છે. તે સ્પષ્ટ છે કે વિડીયોને લઈને જે દાવો કરવામાં આવી રહ્યો છે તે અયોધ્યાનો છે અને રામ મંદિરના નિર્માણની સાથે જ ત્યાં ગીધ એકઠા થવા લાગ્યા છે તે ખોટો અને ભ્રામક છે. ત્યારબાદ બીજો એક દાવો છે કે જટાયુના ટોળાનો અયોધ્યા પહોંચવાનો કંઈક આવો દાવો છે અને આદિત્ય પંડિત નામના એક્સ યુઝરના એકાઉન્ટ પરથી આ વિડીયો મળી આવ્યો છે. મિત્રો, એની અંદર કહેવામાં આવ્યું છે કે જટાયુનું ટોળું અયોધ્યા પહોંચ્યું, લુપ્ત ગીધ ક્યાંથી આવ્યા અયોધ્યા, કોઈ ચમત્કાર કે સંયોગ, જય શ્રી રામ. આ રીતના યુઝર્સ દ્વારા લખવામાં આવી રહ્યું છે તેના ટ્વિટર એકાઉન્ટ ઉપર. અને ત્યારબાદ એક વિડીયો પણ એની અંદર એટેચ કરવામાં આવ્યો છે. રામ મંદિર નિર્માણ દરમિયાન મને ખબર નથી કે આ જટાયુ ક્યાંથી આવ્યા. અને ત્યારબાદ એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. હિન્દુ સેનાએ ટ્વીટ સાથે મિત્રો એક વિડીયો અપલોડ કર્યો હતો. આ વિડીયોની 30મી સેકન્ડમાં જે ગીત જોવા મળે છે તે તસવીર એક્સ યુઝર આદિત્યએ ટ્વીટ કરી હતી અને ટ્વીટની સાથે લખ્યું હતું કે કેપ્શન અને વિડીયો જોઈને લાગે છે કે આ ઘટના અયોધ્યામાં બનશે અને હાલના સમયની હશે. જોકે એવું નથી. તપાસ દરમિયાન ખબર પડી છે કે આ એ વિડીયો છે 9 જાન્યુઆરી 2023ના રોજ તેના ટ્વીટમાં લખ્યું હતું કે કાનપુરમાં જટાયુ દેખાતા જ લોકોની ભીડ ઉમટી. માહિતી મળતા વન વિભાગની ટીમ પહોંચી અને ગીધનો કબજો પણ લઈ લીધો છે. આગળ વાત કરીએ મિત્રો, તો ટ્વીટ ઉપરથી સ્પષ્ટ થયું છે કે વાયરલ તસવીરમાં દેખાતું ગીધ એટલે કે જટાયુ અયોધ્યામાં નહીં પરંતુ કાનપુરમાં જોવા મળ્યું હતું અને આ ઘટના પણ હાલની નથી પરંતુ ગયા વર્ષ 2023ની છે. તપાસ દરમિયાન મિત્રો એક વધુ વિડીયો સામે આવ્યો હતો અને તેની અંદર રિપોર્ટમાં જણાવવામાં આવ્યું હતું કે એક સફેદ ગીધ હતું, તેની પાંખો 5 ફૂટ લાંબી હતી અને આ સમગ્ર ઘટના કાનપુરની હતી. તે સ્પષ્ટ છે કે જે ગીધ અયોધ્યામાં જોવાનો દાવો કરવામાં આવી રહ્યો હતો અને જેને જટાયુ કહેવામાં આવી રહ્યું છે તે ખરેખરમાં ગયા વર્ષે કાનપુરમાં જોવા મળ્યું હતું અને આ વાયરલ દાવો ખોટો છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો આગળ, તો અયોધ્યામાં ભક્તો ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારી કરી રહ્યા છે અને આ દરમિયાન જટાયુ જોવા મળ્યું છે. આવો એક ત્રીજો દાવો પણ અત્યારે ટ્વિટરની અંદર અને સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. મિત્રો, તેમાં લખવામાં આવ્યું છે કે લુપ્ત થતી પ્રજાતિઓના ગીધને જોવા માટે ભીડ એકઠી થઈ ગઈ છે. જે થઈ રહ્યું છે તે ખરેખર અદ્ભુત છે અને જેણે પોતાના જીવનકાળમાં આ બધું જોયું છે તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવશે. આવું ટ્વીટ કરવામાં આવી રહ્યું છે.
અને વાયરલ દાવાને ચકાસવા માટે જ્યારે તેને ફરીથી ગૂગલ ઇમેજની અંદર સર્ચ કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે આ વીડિયો છે એક અલગ એક નામ સિયામ એવી ફુવા નામની એક ચેનલ છે, યુટ્યુબ ચેનલ, તેમાંથી મળી આવ્યો છે. એટલે કે તે સ્પષ્ટ છે કે અહીં ગીધને જટાયુના વંશજ ગણાવીને અયોધ્યામાં દેખાયાનો દાવો ખોટો અને ભ્રામક છે. તો આ રીતના મિત્રો જે અત્યારે સમાચાર અને સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થઈ રહ્યા છે કે અયોધ્યાની અંદર જટાયુ આવ્યું છે, ચમત્કાર થયો છે, તો આ બિલકુલ વાત ખોટી છે. આવો કોઈ ચમત્કાર અયોધ્યામાં થયો નથી અને જટાયુ કે ગીધ કોઈ આવ્યું નથી. તો મિત્રો, આના વિશે તમારું શું મંતવ્ય છે comment કરીને અવશ્ય જણાવજો. ધન્યવાદ.